નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જે કંડક્ટરની જે ભરતીની રાહ જોઈ રહ્યા હતા તેના માટે જે મેરિટ હતું તે લગભગ આજે જાહેર થઈ ચૂક્યું છે, એટલે કે અઢાર નવના રોજ જાહેર થઈ ચૂક્યું છે. તમે આ જોઈ લો, આમાં કેટલાના નામ આવ્યા છે. માત્ર ને માત્ર તમે જુઓ ને તો હવે પરીક્ષાના જ દિવસો રહ્યા છે. હવે પરીક્ષા તમારી આવી ગઈ છે મિત્રો. તો ખાસ કરીને તમારે કઈ રીતે પરીક્ષા લેવામાં આવશે એ ખાસ ધ્યાન રાખજો મિત્રો. તો એ તમને હું તમે જો અહીંયા આ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વિભાગ દ્વારા, અને જે પ્રસિદ્ધ છે લગભગ આજે સાંજ સુધીમાં થવાની હતી, તે બધા જ એમ્પ્લોયમેન્ટ જાહેર થઈ ચૂક્યા હતા. અને જે લોકોનો આમાં વારો આવી ચૂક્યો છે તે હવેથી પરીક્ષાની તૈયારી ઉપર લાગી જાય, એટલે કે હવે ટૂંક જ દિવસોમાં પરીક્ષા આવવાની છે મિત્રો. ને કેટલું રહેશે, પરીક્ષાના કયા કયા સેન્ટર રહેશે એ હું તમને આગળ કહેવાનું છે મિત્રો. તો તમે વીડિયો પૂરા જોતા રહેજો. ખાસ કરીને પહેલાં જણાવવામાં આવે તો આ તારીખ અઢારના રોજ જાહેર કરી છે આ યાદી. તમે અહીંયા જો, અઢારના નવના રોજ જાહેર કરી છે. તો મિત્રો, આમાં કેટલું રહેશે મેરિટ એ તમને હું બધુંય બતાવું. તો આ મેરિટ પણ જાહેર થઈ ચૂક્યું છે બધું જ. તમે કેટેગરી વાઇઝ જોઈ શકો છો મિત્રો કે કેટલું રહેશે. તો બિન અનામત વર્ગ માટે એના માટે માત્ર ને માત્ર છે પંચોતેર સુધી, અને અનામત મહિલાઓ માટે એના માટે છે ચુમ્મોતેર, અને આર્થિક રીતે નબળા વર્ગ માટે તો મિત્રો આર્થિક રીતે નબળા વર્ગ મહિલાઓ માટે તો માત્ર સોત્રીસ જ, સોત્રીસ હોય એટલે તમે પાસ. એટલે કે સોત્રીસ માર્ક જે પણ કોલેજમાં હશે, બીએમાં તમારે સોત્રીસ હશે એટલે તમે પાસ ગણાશો મિત્રો. એ ખાસ કરીને તમારે ધ્યાન રાખવું. ને અનુસૂચિત જાતિના સામાન્ય વર્ગ માટે એના માટે પણ સાવ ઓછું રાખવામાં આવેલ છે. તો મિત્રો, અનુસૂચિત જનજાતિઓવાળા માટે પણ ઓછું છે, અને માજી સૈનિકવાળા માટે તો પાંત્રીસ જ ટકા છે. એટલે કે આ બાર પાસ ઉપર આ ટકાવારી યાદી છે મિત્રો. કામ ચલાવ બાર પાસ, માત્ર બારમામાં તમારે જો ખાલી સોત્રીસ ટકા હશે નબળા વર્ગના, આર્થિક રીતે નબળા વર્ગનું માત્ર ને માત્ર સોત્રીસ ટકા હશે એટલે તમે પરીક્ષા બેસવા દેવામાં આવશે મિત્રો. એ ખાસ ધ્યાન રાખજો મહિલાઓ માટે. ને આના માટે એક અપડેટ એ છે કે હજી સુધી મેરિટ યાદી આવવાની હતી એ લગભગ જાહેર થઈ ગઈ છે, અને જેટલાના નામ છે એ હું તમને આ તમે પૂરેપૂરું મેરિટ લિસ્ટ જોઈ લેજો મિત્રો. આર્થિક રીતે જે પણ વિદ્યાર્થીઓના નબળા છે ખાસ ધ્યાન રાખજે. તો મિત્રો, આ તમે બધું જ આ મેરિટ લિસ્ટ જોઈ શકો અને ફોટાના નામ કેટલા છે એ પણ તમે આમાં જોઈ શકશો મિત્રો. ખાસ કરીને એ જાણવામાં આવે કે કેટલું રહેશે તમારું મેરિટ, એટલે કે તમારું નામ આમાં હોય તો માત્ર ને માત્ર તમારે જોઈ લેવાનું છે કે કેવી રીતે રહેશે મિત્રો. ખાસ કરીને એ ધ્યાન રાખજો. તો તમારામાં કઈ કઈ મેરિટ યાદી છે એ હું તમને દેખાડું છું મિત્રો.